અમરેલી જિલ્લામાં સાવરકુંડલા અમરેલી વચ્ચે આવેલ શેત્રુંજી નદી કાંઠે ફરી ખનીજ ચોરીની પ્રવૃત્તિ વધતા ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત ખનીજ ચોરીના સીસીટીવી ફૂટેજ જાહેર કરી લેખિત પત્રો જાહેર કરવામાં આવ્યા છે. સાવરકુંડલા તાલુકાના જીરા ગામના મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયા ગ્રામ પંચાયત દ્વારા લેખિત પત્ર કલેક્ટર ભૂસ્તર શાસ્ત્રી, સ્થાનિક મામલતદાર સહિતને ખનીજ ચોરી મામલે રજૂઆત કરવામાં આવી છે. ઉપરાંત સીસીટીવીના ફૂટેજના પુરાવા સાથે રજૂઆત કર્યા બાદ ફૂટેજ જાહેર કરવામાં આવ્યા છે. અગાઉ પણ આ ગામ લોકોએ સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવ્યા હતા અને કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. જોકે આજરોજ ફરી એકવાર કાર્યવાહી કરવા માટેની માંગણી ઉઠાવી છે. તો જીરા ગ્રામ પંચાયત મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયા દ્વારા કલેક્ટર ભૂશાસ્ત્રીને અલગ અલગ પત્રો સંબંધીને રજૂઆત કરતા જણાવ્યું હતું કે જીરા ગામથી આંબા તરફ જતા માર્ગ પર શેત્રુંજી નદી આવેલી છે. આ નદીમાં રાત દિવસ ભૂમાફિયાઓ બેફામ રેતી ચોરી કરી રહ્યા છે, જેના કારણે જીરા ગ્રામ પંચાયતની હદમાં આવેલ રોડ રસ્તાઓ, ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ, ગટરની લાઈનો, પાણીની પાઇપ, ઓવરલોડિંગ રેતી ભરેલા ડમ્પરો રોડ અને વાડીએ વાડીએ જવાના ગાડા માર્ગમાં મોટા ખાડાઓ પડી ગયા છે. જીરાથી ભમોદરા અને જીરાથી આંબા ભાંભર રોડ થોડા સમય પહેલા નવા બનાવેલ હતો, તો ઓવરલોડિંગ રેતી ભરેલા ડમ્પર ચાલવાથી રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. સરપંચે વધુમાં કહ્યું હતું કે અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી, તેમ છતાં અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે હવે તો એવું લાગે છે કે આમાંથી હપ્તા સ્વરૂપે કે અન્ય કોઈ સ્વરૂપે તંત્રને લાભ મળતો હશે, માટે પગલાં લેવામાં આવી રહ્યા નથી. તંત્ર ઘોર નિંદ્રામાં પડી રહ્યું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.